ગીર ગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગુરૂકુળ ખાતે આયોજિત શિલાન્યાસ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ હાજરી આપી પાંચસો દીકરીઓ માટે બનનારા કન્યા છાત્રાલયનો શિલાન્યાસ કર્યો હતો. તેમજ પાંચસો વિદ્યાર્થીનીઓ માટે વીસ કરોડ રૂપિયાના ખર્ચે નિઃશુલ્ક સુવિધાસભર અત્યાધુનિક છાત્રાલયનું નિર્માણ થશે. આ દરમિયાન કાર્યક્રમમાં સંતો, મહંતો, અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલા તો બધા દર્શક મિત્રોને મારા જય સ્વામિનારાયણ, જય ભારત. આજે આપણા નાઘેર વિસ્તારમાં એક ઐતિહાસિક કાર્ય શરૂ થઈ રહ્યું છે. અહીંયા દીકરીઓ માટે સ્કૂલ તો હતી જ, પણ આપ જાણો છો કે મા બાપને ચિંતા હોય, અમારી દીકરી ભણવા ગઈ છે, સલામત પાછી આવે, આ you know the situation. એવી પરિસ્થિતિમાં છાત્રાલયની ખૂબ જરૂર હતી. એટલે અહીંયા એક ઐતિહાસિક ભવન, પાંચસો દીકરીઓ ફ્રી રહી શકે એવું ભવન, એનો શિલાન્યાસ આજે મુખ્યમંત્રી શ્રી અને દાતાશ્રી અને દાતાશ્રીના ધર્મપત્નીઓ, સવારમાં વિધિ થયો, એમણે એ કર્યો. રહી વાત મિત્રો આપણી બધાની જવાબદારી, કોઈ પણ સમાજનું ઉત્થાન એકલે હાથે નથી થતું. આપણી જવાબદારી હોય છે, સરકારની જવાબદારી હોય છે. સરકારનું કામ સરકાર કરે, આપણું કામ આપણે કરો. અરે તમે મીડિયા ધર્મી બધા મિત્રો છો, એ તો કેટલું મોટું કામ કરી શકો છો. આપણા બધાનું કર્તવ્ય છે, એક તો આપણો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ કે દીકરીઓમાં શિક્ષણ હશે તો રાષ્ટ્ર મહાન બનશે. તો દીકરીઓના શિક્ષણ માટે આપણે બધાએ સાથે મળીને શુભ પ્રયાસ કરવા જોઈએ કે જેથી દીકરીઓના પરિવાર તો સુખી થાય. દીકરી એકલી સુખી નથી થતી, એના પિયર પક્ષને સુખી કરે છે અને સસુર પક્ષને સુખી કરે છે. એટલે સંસ્કારી દીકરીઓની આજે ખૂબ જરૂર છે. એ દ્રષ્ટિએ આ અમે સાધુ સંતો, અમારા કોઈ બીજી જરૂર ન હોય, પણ એક રાષ્ટ્ર નિર્માણ માટે આ સંતો દીકરીઓની શિક્ષા માટે આ કામ કરી રહ્યા છે. સરકાર સરકારનું કામ કરી રહી છે. આપણે બધા જે જે ક્ષેત્રમાં છીએ, આપણે બધા સંસ્કારયુક્ત શિક્ષણને વધારે વધારે પ્રમોટ કરીએ. એકલું શિક્ષણ નહીં, એકલું શિક્ષણ તો બિન લાદેન નહીં પેદા કરે, પણ સંસ્કાર સહિત શિક્ષણ હશે તો સમાજમાં સારું વાતાવરણ જળવાઈ રહેશે. અસ્તુ, ધન્યવાદ, જય ભારત.